sanjay uvach YouTube ચેનલમાં આપ સર્વનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ દ્વારા એક મકાન વેરો એટલે કે ઘર વેરાને લઈને એક અગત્યની જાહેરાત કરવામાં આવેલ છે. તો આજે આપણે આ વિડીયોમાં તે જાહેરાત વિશે માહિતી મેળવશું. જો તમે sanjay uvach YouTube channel ઉપર નવા હોય તો તેને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. મિત્રો, મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલનો રાજ્ય સરકારની ગ્રામીણ આવાસ યોજનાઓના લાભાર્થીઓ માટે એક હિતકારી નિર્ણય લેવામાં આવ્યો છે. જેની વાત કરીએ તો કે સમગ્ર રાજ્યમાં ગ્રામ પંચાયત વિસ્તારમાં સરકારની સહાયથી નિર્માણ પામેલા આવાસો માટે વાર્ષિક રૂપિયા 200ના એક સમાન દરથી ઘરવેરા આકારણીની વસૂલાત થાય છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ રાજ્યના ગ્રામીણ વિસ્તારોમાં સરકારની સહાયથી નિર્માણ થયેલા આવાસોના લાભાર્થીઓના વ્યાપક હિતમાં એક મહત્વનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રીશ્રીના આ નિર્ણય અનુસાર કેન્દ્ર સરકારની ફ્લેગશિપ યોજના પ્રધાનમંત્રી આવાસ યોજના ગ્રામીણ સહિતની વિવિધ યોજનાઓ જેમ કે પંડિત દીનદયાળ, આંબેડકર આવાસ યોજના તેમજ અન્ય યોજનાઓમાં સરકારની સહાયથી બનેલા આવાસો માટે રાજ્યભરમાં આવાસ લાભાર્થીઓ પાસેથી એક સમાન દરે વાર્ષિક રૂપિયા 200 ઘરવેરો આકારણી પેટે લેવામાં આવશે. રાજ્યની તમામ ગ્રામ પંચાયતની હદમાં સરકારી સહાયથી બનેલા આવાસોની હાલની ઘરવેરા આકારણીના સમયગાળાથી આગામી 4 વર્ષ માટે વાર્ષિક રૂપિયા 200 રૂપિયાના આ આકારણી દર નક્કી કરવામાં આવ્યો છે. કોઈપણ ગ્રામ પંચાયત આ વાર્ષિક 200 રૂપિયાના નિર્ધારિત દરથી વધારે રકમ વસૂલી કરી શકશે નહીં તેવો નિર્ણય પણ કરવામાં આવ્યો છે. 4 વર્ષ પછી આ આકારણી દરની રાજ્ય સરકાર સમીક્ષા હાથ ધરશે. પ્રધાનમંત્રી આવાસ યોજના સહિતની આવાસ યોજનાના લાભાર્થીઓની આર્થિક સ્થિતિ નબળી હોય છે અને આવા લાભાર્થીઓને પોતિકા આવાસ બાંધકામ માટે પણ સરકાર આર્થિક સહાય આપીને ઘરના ઘરનું સપનું સાકાર કરવા સરકાર પડખે ઊભી રહે છે. મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલે ગ્રામીણ આવાસ યોજનાના લાભાર્થીઓ પ્રત્યે સંવેદનશીલતા દર્શાવતા રાજ્યમાં ગ્રામીણ ક્ષેત્રમાં સરકારી સહાયથી બનેલા આવાસો માટે એક સમાન એટલે કે વાર્ષિક રૂપિયા 200ના દરે ઘરવેરો આકારણી કરવાનો નિર્ણય કર્યો છે. મુખ્યમંત્રી શ્રી આ નિર્ણયને પરિણામે લાખો ગ્રામીણ ગરીબ પરિવારને ઘરવેરા આકારણીની રકમમાં મોટી રાહત મળશે. રાજ્ય સરકારના પંચાયત અને ગ્રામ ગૃહ નિર્માણ તથા ગ્રામ્ય વિકાસ વિભાગે આ નિર્ણય અંગેનો ઠરાવ પણ જારી કર્યો છે. તો જે પણ મિત્રોને આ વિડીયો ગમ્યો હોય, આ માહિતી ગમી હોય તો લાઈક કરજો, આ વિડીયોને જરૂરથી શેર કરજો અને તમારે આવી માહિતી મળી રહે તે માટે sanjay uvach YouTube ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.